નમસ્કાર, કેમ છો? હું છું Sidab Kadri. Voice of India News ચેનલમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કે જમિયતે ઉલમા હિન્દે અત્યારે વિરોધ નોંધાવ્યો છે અને એ વિરોધના સંદર્ભે તેમણે બનાસકાંઠાના વડગામ, પાલનપુર, દાંતા સહિત અનેક વિસ્તારોમાં આ વિરોધ નોંધાવ્યો છે. જમિયતે ઉલમાના સેક્રેટરી અતિકુર રહેમાન આ આ સંદર્ભે તેમણે પોતાની આપી હતી પ્રતિક્રિયા અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લોકોએ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વોર્ડ ફોર્મ નંબર સાત ભરીને જે પરિસ્થિતિ સર્જાય છે તેના સંદર્ભે આ પગલું એમને ભરવું પડ્યું છે અને આગામી સમયના અંદર આના પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો હાઈકોર્ટ જવાની પણ ચીમકી અતિકુર રહેમાને ઉચ્ચારી હતી. મોટી સંખ્યામાં સમાજના લોકો અહીંયા હતા અને એક જ સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે એ રીતના આક્ષેપો સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલને. અને અત્યારે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે તમામે તમામ જમિયત ઉલમાના છે. અતિકુર રહેમાને શું કહ્યું આપ સાંભળો.
આજે એસઆઈઆરની જે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે સરાહનીય છે. સાથે સાથે એસઆઈઆરની સાથે ફોર્મ સાત જે છે એનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. અનનોન વ્યક્તિ પણ મતદાર અધિકાર જેને આપવામાં આવ્યો છે એના ત્રાપ કરવા માટે, એનું ઉલ્લંઘન કરવા માટેનો એક મોટું ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું છે. આજે જ્યારે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરવામાં આવી ત્યારે આપણે બીએલઓ જે છે ઘરે ઘર જઈને એમની વિઝિટ લીધી છે, એમનું સર્વે કર્યું છે અને સર્વે કર્યા બાદ પછી આ લોકોએ પછી ફોર્મ ભર્યું છે અને એ ફોર્મ ભર્યા બાદ એ લોકોએ એક ઈરાદાપૂર્વક એક ખાસ ષડયંત્ર ઊભું કરીને કઈ રીતના નામ નામો કમી થાય એના માટે એમણે આજે આનો ઉપયોગ કર્યો છે. અમારી ખાસ વિનંતી છે કે આવા જે વ્યક્તિઓ છે, જે આવા જે કાયદેસર જે આપણને કાયદાકીય અધિકારો આપવામાં આવ્યા છે, આપણા ફંડામેન્ટલ અધિકારો આપવામાં આવે છે, ફંડામેન્ટલ અધિકાર અધિકારોને લૂંટવા માટે, એને છીનવી લેવા માટે અને અમારા જે મતનો હક છે એને છીનવી લેવાનો આજે જે પ્રયાસ કરવામાં આવ્યો છે, જે હીન પ્રયાસ છે, જેને અમે વખોડીએ છીએ. આજે કલેક્ટરશ્રીને પણ અમે આવેદનપત્ર આપ્યું છે. બનાસકાંઠાની અંદર દાંતા, ધાનેરા, ડીસા અને વડગામ, આ પાલનપુર, આ વિસ્તારોની અંદર જાણવા મળ્યું છે કે ઘણા ખરા ફોર્મ સાતની સાથે નામ કમી કરવામાં આવ્યા છે, એની કાર્યવાહી થઈ રહી છે. અમારી માંગણી છે કે જો આ કાર્યવાહીને રોકવામાં નહીં આવે તો અમે જમિયત ઉલમા વતી હાઈકોર્ટમાં જવા તૈયારી રાખી છે.